હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઉત્તરાયણ પર્વ નિમિત્તે તલ, સિંગદાણા અને દાળિયાની ચીકી. તો દરેક ચીકીમાં કેટલો કડક પાયો જોઈશે તેની ચોક્કસ માહિતી સાથે આજે આપણે ચીકી બનાવીશું. તો જેના માટે એક કડાઈમાં આપણે એક વાડકી સિંગદાણા લીધા છે, જેને આપણે શેકી લઈશું. તો સિંગદાણાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે સિંગદાણાને શેકીશું. હવે આપણે તલને શેકી લઈશું. તલનો પણ કલર ચેન્જ થાય એ રીતે આપણે તલને પણ શેકી લઈશું અને સાઈડ પર રાખી લઈશું. હવે આપણે એ જ પ્રમાણે દાળિયાને શેકી લઈશું. દાળિયાનો કલર ચેન્જ થાય એ રીતે આપણે દાળિયાને શેકી લઈશું. તો આ દાળિયા શેકાઈને હવે તૈયાર છે. સિંગદાણામાંથી ફોતરા કાઢી લીધા છે. હવે આપણે તેને બે બે ભાગમાં ડિવાઈડ કરીશું. તો હવે આ સિંગદાણા પણ તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગોળને સુધારી લઈશું. તો એક વાડકી તલની સામે આપણે 1.5 વાડકી જેટલો ગોળ લઈશું. હવે એક કડાઈમાં ઘી ગરમ કરવા માટે મૂકીશું અને ગોળ ઉમેરીશું. બંનેનો સરસ રીતે સરખો પાયો કરીશું. તો આ રીતે બબલ આવે એટલે હવે આપણે પાયો ચેક કરીશું. તો પાણીમાં આપણે ગોળ ઓગળ્યો હોય તેને ઉમેરીશું અને આપણે પાયો ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ પારદર્શક ગોળી જેવું તૈયાર થયું છે. તો સમજવાનું આપણો આ અત્યારે પાયો તૈયાર છે. હવે આપણે તેમાં શેકેલા તલ ઉમેરી લઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તલ નાખ્યા બાદ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને બધું એકદમ સરસ રીતે હલાવી લઈશું. તો હવે આ મિશ્રણ એકદમ સરસ રીતે મિક્સ થઈને તૈયાર છે. હવે આપણે તેને પાથરી દઈશું. તો આ મેં અત્યારે સિલિકોન શીટ લીધી છે, તેની જગ્યાએ આપણે પ્લેટફોર્મ પર આ કામ કરી શકીએ છીએ. તો હવે આપણે ચીકીને વણી લઈશું. સરસ રીતે વણાઈ જાય એટલે આપણે થોડીવાર માટે તેને ઠરવા માટે રાખી દઈશું. એ દરમિયાન આપણે બીજી ચીકીની તૈયારી કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ પતલી, એકદમ સરસ વણાઈને તૈયાર થઈ છે. તો તૈયાર છે તલની ચીકી. હવે આપણે સિંગદાણાની ચીકી બનાવવાની તૈયારી કરીશું, જેના માટે એક કડાઈમાં ઘી ગરમ કરવા માટે મૂકીશું. ઘી ગરમ થાય એટલે આપણે ગોળ ઉમેરીશું અને મિશ્રણને સતત હલાવતા રહીશું. તો હવે આપણે આ પાયો ચેક કરીશું, જેના માટે પાણીની અંદર જે ગોળના ડ્રોપ હોય તે ઉમેરીશું અને પાયો ચેક કરીશું. તો એકદમ સરસ પારદર્શક ગોળી જેવું તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે સિંગદાણા શેકેલા હતા એ ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવી લઈશું અને સરસ રીતે બધું મિક્સ કરી લઈશું.
હવે આપણે સિંગદાણાના મિશ્રણને પાથરી દઈશું. અને આપણે તેને વણી લઈશું. તો સિંગદાણાની ચીકી પણ સરસ રીતે વણાઈ ગઈ છે. હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણી સિંગદાણાની ચીકી તૈયાર થઈ છે. તો તૈયાર છે સિંગદાણાની ચીકી. તો હવે આપણે દાળિયાની ચીકી બનાવવા માટે ઘી ગરમ કરવા માટે મૂકીશું અને અંદર ગોળ ઉમેરીશું અને એકદમ સરસ રીતે હલાવી દઈશું અને એનો પાયો તૈયાર કરીશું. તો દાળિયાની ચીકીનો પાયો થોડો હાર્ડ હોય છે. હવે આપણે તેને ચેક કરીશું તો પાયો એકદમ સરસ બનીને તૈયાર છે. આવી રીતે ડાર્ક કલરનો થાય એ રીતે આપણે પાયો તૈયાર કરવાનો છે. બધું સરસ રીતે હલાવી લઈશું અને આપણે એ મિશ્રણને હવે પાથરી દઈશું. અત્યારે મેં સિલિકોન મોલ્ડ પર આપણે બધી ચીકીને પાથરી છે અને વણી છે. એ જ કામ આપણે પ્લેટફોર્મ પર પણ કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે દાળિયાની ચીકી બનીને તૈયાર થઈ છે. તો તૈયાર છે દાળિયાની ચીકી. હવે આપણે બધી ચીકીને આપણે કટ આપી દઈશું અને બધી ચીકીને કટ કરી લઈશું. તલની ચીકી, સિંગદાણાની ચીકી અને દાળિયાની ચીકી. તો તૈયાર છે તલની ચીકી, સિંગદાણાની ચીકી અને દાળિયાની ચીકી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie ફૂડને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.